લીમખેડાના વરિષ્ઠ પત્રકાર અભયસિંહ રાવલના જન્મદિવસની ઉજવણી. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના પ્રતાપપુરાના પત્રકાર અભયસિંહ રાવળનો આજે જન્મદિવસ છે. અભયસિંહ રાવળ મીડિયામાં સરાહનીય કામગીરી કરી રહ્યા છે. યુવા જાગૃત પત્રકાર, સામાજિક કાર્યકર તથા પત્રકાર ક્ષેત્રે તેમણે ખૂબ જ લોક પ્રતિસાદ મેળવેલ છે. સાથે સમાજ સેવામાં પણ આગળ હોય છે. સમાજમાં નાનામાં નાના માણસ સાથે ઊભા રહી તેમની સમસ્યાઓ સાંભળીને તેનું નિરાકરણ લાવે છે. તમામ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ, પદાધિકારીઓ સાથે સંકલન કરી સત્યના પંથે કેડી કંડારી રહ્યા છે. પોતાની કલમ વડે પ્રજાની પીડાને વાચા આપીને પત્રકારત્વને સતત દીપાવી રહ્યા છે. રાજકીય, સામાજિક અને દરેક ડિપાર્ટમેન્ટના અધિકારીઓ, કર્મચારીઓ, સંતો, મહંતો દરેક સાથે સંબંધો ધરાવે છે. તમામ સાધુ સંતો, સગા સંબંધી, મિત્રો, વડીલો, રાજકીય આગેવાનોના આશીર્વાદ સાથે જન્મદિવસની ભવ્યાતિભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. અહેવાલ દીપક રાવલ, લીમખેડા.